ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે આજે ૩.૫ કરોડના વિવિધ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ગુજરાત સરકાર પ્રજાલક્ષી કામોના ખાતમુહૂર્તો કરવામાં આવી રહ્યા છે, જેને લઈને પ્રજામાં વિશ્વાસ કેળવવા માટે વિવિધ પ્રકારના કામોના ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવ્યા છે. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નિર્મલ ગંગા હોલ ખાતે મનીષાનંદ સોસાયટીની મોરારીનગરના મુખ્ય રસ્તાનું ધારાસભ્યના વરદ હસ્તે લોકાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો તથા સાંજે ૫ કલાકે સ્ટેશન સર્કલ ખાતે ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીના વરદ હસ્તે સ્ટેશન સર્કલથી પાંચબત્તી સુધી નગરપાલિકા કચેરીથી શક્તિનાથ ગળાનાળા સુધીના રસ્તાનું રૂપિયા ૩.૫ કરોડના ખર્ચે નવીનીકરણ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી વિકાસ યોજના અંતર્ગત આજે ભરૂચમાં રેલવે સ્ટેશનથી પાંચબત્તી થઈ એપેક્સ હોસ્પિટલ સુધી બંને માર્ગીય રોડ અને નગરપાલિકા ભરૂચ શાલીમારથી લઈને શક્તિનાથ અને બંને જે અંડરપાસ છે ત્યાંને જોડતા રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે પાંચ બત્તીથી સ્ટેશન સુધીના લગભગ 45 જેટલા પોલ છે એ પણ નવા નાખીને એના પર એલઈડી લાઇટ પણ નવી નાખવામાં આવશે. રોડનું જે ડિવાઈડર છે એને પણ કલર સાથે સરખું કરવાનો પ્રયાસ આ કામમાં સમાવેશ થયેલો છે. રાજ્યના મુખ્યમંત્રીએ ફ્લડના કારણે આપણા જે બધા રસ્તાઓ બિસ્માર હતા, તાત્કાલિક આપણે પેચ કરાવ્યું છે. હવે ડિમાન્ડ ઉઠી છે કે આમાં નવું કાર્પેટિંગ કરવામાં આવે, જેના કારણે આ બંને રસ્તાઓ ઉપર કાર્પેટિંગ, સિલકોટ સાથે રોડ ફિનિશિંગ અને ડિવાઈડર અને વોલ જે રેલિંગ છે એનું પણ નવેસરથી પેન્ટિંગ કરીને શહેરના લોકોની સેવામાં અમે આ બંને માર્ગોને નવા કરવા જઈ રહ્યા છીએ.